અમદાવાદની સેવન્થ ડે સ્કૂલને સરકાર હસ્તક કરવાનો મામલો. શિક્ષણ મંત્રી પ્રદ્યુમનસિંહ વાજાનું સેવન્થ ડે સ્કૂલ અંગે નિવેદન. જણાવ્યું કે સેવન્થ ડે સ્કૂલમાં એક અઘટિત ઘટના બની હતી. સરકાર કક્ષાએ તપાસ સમિતિની રચના કરવામાં આવી અને તપાસમાં ગેરરીતિઓ, અનિયમિતતાઓ ધ્યાને આવી. સમિતિના અહેવાલના આધારે સરકારે આ નિર્ણય લીધો છે.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં એક અઘટિત ઘટના પણ બની હતી. ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તપાસ સોંપવામાં આવી હતી અને એક સમિતિનું ગઠન કરી અને એક અહેવાલ રજૂ કરાયેલો હતો અને અહેવાલમાં ઘણી બધી અનિયમિતતાઓ, ઘણી બધી ગેરરીતિઓ, સંચાલક મંડળો, ત્યાંનું જે બિલ્ડિંગ છે એમાં એની પરમિશનમાં આવી અસંખ્ય ગેરરીતિઓ અને અનિયમિતતાઓ નો રિપોર્ટ સમિતિ આપ્યો હતો અને એ અહેવાલના આધારે સરકાર દ્વારા એ જે સેવન્થ ડે સ્કૂલ છે એનો વહીવટ સરકારશ્રીએ હસ્તગત કરેલો છે અને વિદ્યાર્થીઓનું શિક્ષણ ભણતર ના બગડે એટલા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.